થરાદ ખાતે બનાસકાંઠા વન વિભાગ દ્વારા વિધાનસભા અધ્યક્ષ સંકલ્પ ચૌધરીના અધ્યક્ષ સ્થાને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં પંદર હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા હતા પર્યાવરણને બચાવવા માટે સરકાર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે ગ્લોબલ વોર્મિંગની અસર દિવસે ને દિવસે વધી રહી છે ત્યારે સરકારના વન વિભાગ દ્વારા અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવી રહ્યા છે ત્યારે આજે થરાદ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો એક પેડ માકે નામ સાથે યોજાયેલા કાર્યક્રમમાં

થરાદ ખાતે અર્બન વન કવચની કામગીરીના શુભારંભ થયેલ છે આ ટોટલ ડેડ હેક્ટર જેટલા વન કવચ છે જેમાં પંદર હજારથી રોપા આવવાના આવનાર છે એમાં ઉચ્ચસ્તરીય મધ્યમ સ્તરીય નિમ્ન સ્તરીય રોપા આવનાર આવે છે તેમજ વૃક્ષ સાથે શૂપ હો છોડ હો યા વેલા હો એના બી વાવેતર કરવામાં આવશે તે પછી વનકુટિર હો હો ઝેબેલો હોથવેઝ હો એના બી કરવામાં આવનાર છે અને મેં મતલબ મને આશા છે કે એક ટૂંક સમયમાં જ આ જંગલ બની જાય થેન્ક યુ સો મચ એક બાજુ વનોનું વિકંદન થઈ રહ્યું છે વૃક્ષો કપાઈ રહ્યા છે ધરાતની અંદર ટ્રેક્ટરો વૃક્ષો કપાય છે તેના લઈ આ પ્રકારના જો મંતવ્ય છે એ ઉપલી કક્ષાની અધિકારી મેં ચાલી રહ્યા છે આ પહેલા સરકાર તરફથી ખેડૂતના આવક વધારવા માટે કુછ પેડના કાપવા માટે પરમિશન આપેલ છે માત્ર આપને જો સમસ્યા જાનવેલ છે આ પ્રકારનો मंथन उपरी कक्षा में भी चालू है बार-बार पत्रकारों द्वारा ट्रैक्टरों परेल पकड़ीने तुम्हारे ऑफिसों तो में अपावम आता हुए थे पर दूसरे दिन से ट्रैक्टरों छूटे जाता है सो आ आ जो कामगिरी है आ अलग विभाग की मतलब हमारा हुआ सामाजिक निकरण से आ अलग विभाग की है मैं सुनते जोड़े केडे बात कर सकता आप आपनो नाम से मेरा नाम पीसी गाड़ी है डीसीएफ सोशल फॉरेस्टिंग रास्ता थैंक यू अपना थरादलो સ્વામી સચિદાનંદ ટ્રસ્ટ ની અંદર ખૂબ સારું કામગીરી કરે પરંતુ સાથે સાથે આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ નગરજનો તંત્ર અને સાથે આપણી ટીમ આપણા ડીડી રાજપૂતભાઈ અને અમની સમગ્ર ટીમે અહીંયા આગળ સ્વામી સચ્ચિદાનંદ વન માટેનો એક સંકલ્પ કર્યો અને આજે મોટા પ્રમાણની અંદર વૈજ્ઞાનિક અભિગમ સાથે વૃક્ષોનો ઉછેર કરવા માટેનો પણ સંકલ્પ કર્યો હું તમામ આ કામ સાથે જોડાયેલી ફોરેસ્ટની ટીમ હોય એની આપણી ટીમ હોય સેવા સમિતિની બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું વૃક્ષનું જતન કરવું વૃક્ષનો ઉછેર કરવો આપણા બધાની જવાબદારી અને શરૂઆતના સમયની અંદર નાના બાળકને જે પ્રમાણે ઉછેરીએ તે પ્રમાણે થોડી કાળજી આપણે લઈ લઈએ તો પછી તો ધરતીને ધાવી અને વૃક્ષ મોટું થતું હોય છે આપણે બધા કામને આ ચોમાસા ની અંદર જાણે સદાશિવની આરાધના કરતા હોય શ્રાવણ મહિનામાં એ જ પ્રમાણે વૃક્ષારોપણ ના વાવેતર બધા સાથે મળીને કરીએ